તો આજે અમે તમને આ સમાજની એક ગંભીર વાત કરવા જઈ રહ્યા છે, જ્યારે સમાજમાં આટલા બધા મોડર્ન લોકો રહે છે અને 21મી સદીમાં જીવે છે,
પણ તે લોકોને ખ્યાલ નથી કે તે અત્યારે શું કરી રહ્યા છે. અત્યારે એવા દીકરાઓ છે કે જે માતા પિતાએ તેમને જીવતા શીખવાડ્યું છે તેમને જ તરછોડે છે.
તો આવા તરછોડેલા 500 કરતા પણ વધારે વડીલોને આપણા બાપુ અહીંયા રાખે છે, જીવન જરૂરિયાતની બધી જ વસ્તુઓ પૂરી પાડે છે અને સાથે જ જે એમને દીકરાનો પ્રેમ નથી મળ્યો તે પ્રેમ પણ આપે છે.
તો ચાલો એવા જ આપણા વડીલો એટલે કે ધરતીનો છેડો વૃદ્ધાશ્રમમાં આજનું ભોજન જોઈએ,
જે આવેલું છે ખેડા જિલ્લાના વસો તાલુકાના આપણા શિક્ષણ નગરી લવાલ ગામ. આપણા ડાકોરના એમએલએ શ્રી યોગેન્દ્રસિંહ પરમારના પિતાશ્રીનો આજે જન્મદિવસ છે, તેના નિમિત્તે એમના બેન અને એમના પરિવારના સભ્યો આવ્યા છે. તો ચાલો આપણે તેમની જોડે વાત કરીએ.
આમ્રપાલી સોલંકી, ચીકુબેન.
સો તમને અહીં આવીને કેવું લાગ્યું?
બહુ સરસ.
બહુ સરસ લાગ્યું. સો બધી સંસ્થાઓની મુલાકાત લઈ લેજો. તમને અહીં કેવું લાગ્યું?
બહુ સરસ લાગે છે. તમારી આ સેવાને બિરદાવીએ છીએ અમે.
સો મહીપતસિંહ બાપુ વિશે શું કહેવા માંગશો?
અને પછી બાપુ એક સારું કામ કરી રહ્યા છે અને તેમ ખૂબ જ હજુ ફ્યુચરમાં બી આજનું આજ કામ કરતા રહે.
સો તમને અહીં કેવું લાગ્યું?
મને અહીંયા બહુ સારું લાગ્યું છે.
તમને અહીં કેવું લાગ્યું?
મને અહીંયા આવીને સારું લાગ્યું અને મહિપતસિંહ બાપુ બહુ સારા કામ કરી રહ્યા છે અને આગળ બી આવીને આવી રીતે સારા કામ કરે એ જ અમારી એમના માટે શુભેચ્છાઓ છે.
So thank you so much આપ સૌને. તમે બધા અત્યારથી ડાકોરથી આવ્યા છો ને? હા, તો thank you so much.
આજના જે પણ દાતા છે તેમનો ખૂબ ખૂબ આભાર કે તેમણે આ અમારી જે સંસ્થા છે તેના ભોજન માટે યોગદાન આપ્યું.
અને જો તમે પણ આ જ રીતના યોગદાન કરવા માંગતા હોય તો તેનો નંબર છે 8768888088, જેના પર કોલ કરીને તમે ભોજન બુક કરાવી શકો છો.
તો મળતા રહીશું આવા અવનવા અને જોરદાર વિડીયો સાથે. અને આજની પેઢી વિશે તમે શું કહેવા માંગો છો, જરૂરથી કોમેન્ટમાં જણાવજો.